નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ પાલિકા તંત્ર બાકી વેરાને લઈ એક્શન મોડમાં. હમણાં ૭થી વધુ મિલકતો સીલ કરી દેવાઈ. ડભોઈ નગરપાલિકા હવે નગરની જૂની મિલકતોના બાકી વેરાને લઈ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે ડભોઈ પાલિકા દ્વારા છેલ્લા 7 દિવસથી નગરના જુદા જુદા વિસ્તારોમાં 15,000થી 35,000 સુધી લેના બાકી હોય તેવી મિલકતો સીલ કરી કાર્યવાહી શરૂ કરતા મિલકત ધારકો વેરા ના ભરતા હોય તેવા ઈસમોમાં ફફડાટ વ્યાપ્યો છે. આજે પાલિકાની ટીમ દ્વારા ડભોઈની જૂની અને જાણીતી વાઘેશ્વરી લોન્જને 25,000 જેટલો વેરો બાકી હોય ત્યારે સીલ કરવામાં આવી. ડભોઈ પાલિકા હદ વિસ્તારમાં મિલકત વેરા ના ભરતા તત્વો સામે પાલિકાએ લાલ આંખ કરી છે અને એક્શન મોડમાં આવેલી મિલકત વેરા શાખાની ટીમ ચીફ ઓફિસર જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક સપ્તાહમાં 6થી 7 મિલકતોને સીલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આજે પાલિકા તંત્ર ડભોઈની જૂની અને જાણીતી મિલકત વાઘેશ્વરી લોન્જને પાલિકા દ્વારા 25,000 વેલા લેનું બાકી હોય રાજુભાઈ વસાવા, સંદીપ દરજી, કલ્પેશ જૈન, પ્રાચી પટેલ, કોપિન પટેલ, ચૈતન્ય વસાવા, શિવમ તડવીની ટીમ દ્વારા સીલ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી. નગરમાં હજી પણ કેટલીક મિલકતોનો વેરો બાકી હોય પાલિકા આગામી સમયમાં પણ આ ઝુંબેશ યથાવત રહેશે, જેના પણ મિલકતનો વેરો બાકી છે. Bureau report, Lalabhai Bhatiyara.
Okay.
આજ રોજ અમારા ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તડવીના હુકમના આદેશ અનુસાર અમોએ અમારી ટીમ સાથે મિલકત નંબર 141 વાઘેશ્વરી લોજ, જેઓના માલિક ઇલિયાસભાઈ સુલેમાનભાઈ ખત્રી તથા જગદીશચંદ્ર દૌલતરામ ભોજવાની ની મિલકત વેરો બાકી પડતા આજ રોજ અમોએ અમારી ટીમ સાથે સીલ મારેલ છે.
તારે કેટલા સીલ?
અમોએ અત્યાર સુધી 6 મિલકતોને સીલ મારેલ છે.
ઘોંઘાટ કરતા સાયલેન્સરોને ટ્રાફિક વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યા. આજે એની પર રોલર ફેરવવામાં આવ્યું, શું કહેશો?
Noise is more than just a nuisance. એકલું ન્યુસન્સ નથી, પણ એનાથી પણ વધારે છે. એટલે આવા જે મોડિફાઈડ સાયલેન્સરો સાથે જે વાહન ચાલકો પોતાના વાહન ચલાવે છે એને સમયાંતરે અમે એને ડિટેન કરી અને એમને સાયલેન્સરો, મોડિફાઈડ સાયલેન્સરો કઢાવી નાખ્યા હતા અને નામદાર કોર્ટના હુકમ મેળવી હવે આજે એ સાયલેન્સરોનો અમે નાશ કરી રહ્યા છે.
હજુ પણ વડોદરા શહેરમાં એવા કેટલા બુલેટોમાં સાયલેન્સર ફિટ કરે, એની પર શું કાર્યવાહી કરો?
હા, હજુ પણ વખતો વખત આવા જે મોડિફાઈડ સાયલેન્સર વાળા વાહનો છે એને અમે પકડતા રહીશું અને આગળ અત્યારે 74 સાયલેન્સર્સનો નાશ કરવામાં આવ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।